મોરબીના આદરણા ગામના ખેડૂતો સિરામિક ફેક્ટરીના પ્રદૂષણથી પીડિત થયા છે. સિનોક્સ વિટ્રીફાઈડ ફેક્ટરીમાંથી થતા ધૂળ અને કેમિકલ પ્રદૂષણને કારણે ખેતીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ થઈ ગયો છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે ફેક્ટરી માલિકોની દાદાગીરી અને મોરબી જીપીસીબીની નિષ્ફળ કામગીરીને કારણે તેમને ભારે નુકસાન થયું છે. જ્યારે મોરબી જીપીસીબી દ્વારા યોગ્ય કાર્યવાહી ન થવાથી ખેડૂતોને મોટી નુકસાનીની સહન કરવી પડે તેમ છે. ફેક્ટરી માલિકોની દાદાગીરી અને નિયામક સંસ્થાની નિષ્ફળતા અંગે સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે.
કારખાનાદારો પોતાના હિત માટે થઈ અને આજુબાજુના ખેડૂતોનું કોઈ પણ હિત જોતા નથી. અને વિટ્રીફાઈડના કારખાનાની અંદર સલ્ફર કન્ટિન્યુ હોકાય, ધુવાણા નીકળે, ધુવાણો એટલો જ ઝેરી હોય છે અને એનું જે પાણી છોડવામાં આવે છે એ તો કદાચ દસ પંદર વર્ષ સુધી અસર કરે, બરાબર? તો આ પરિસ્થિતિમાં ખેડૂતોનો પાક નિષ્ફળ જઈ રહ્યો હોય, આવા મોંઘા બિયારણ, આવા સમયની અંદર મોંઘા ખાતરો વાપરી અને પોતે ખેતી કરતા હોય અને એમાં કાંઈ વરે નહીં એનું, અને અમુકના માથેથી પૈસા મૂકવા પડે, આ યોગ્ય અને
મારી બાજુમાં જ કારખાનું આવ્યું છે, સિનોક્સ કારખાનું વિટ્રીફાઈડનું. આજુબાજુ દોઢસો વીઘા જમીનમાં ધુવાણો, કેમિકલવાળું પાણી, તે સિવાય ખાણુંમાં કેમિકલવાળું પાણી, પશુઓને નુકસાન થાય, પક્ષીઓને નુકસાન થાય, અમારા જમીનમાં નુકસાન થાય, કેમિકલ પાવડરવાળું પાણી ને સલ્ફર ઉડે. સવાસોથી દોઢસો વીઘા જમીનમાં કાંઈ થતું નથી. અમારે ત્રણે ત્રણ પાક ત્રણેય ઋતુના, શિયાળુ, ઉનાળુ, ચોમાસું નિષ્ફળ જાય છે. આગામી દિવસોમાં કાંઈ જવાબ આપશે નહીં તો રસ્તા રોકો આંદોલન.
સમલી હું આંજણાના સર્વે નંબરની વાડી ઉધડ રાખીને વાવું છું. દસ હજાર રૂપિયા સાહેબ હું ઉધડ દઉં છું, પણ તોય છતાંય આ પાકને નુકસાની આવે. આ કારખાનાના ધુવાણાના હિસાબે, આ પાણીનો નિકાલ કાઢે એના હિસાબે, આ સલ્ફર ઉડીને આવે એટલે એના હિસાબે મારે અત્યારે હાલમાં બધો મોલ બગડી ગયો, મગફળી બગડી ગઈ, કપાસ બગડી ગયો. મેં એ લોકોને વાત કરી તો એ લોકો કાંઈ જવાબ દેતા નથી મને. એટલે એના હિસાબે અમે મામલતદારે પીપીસીબીમાં અરજી કરી તો એ લોકો કોઈ કાંઈ જવાબ નથી આવ્યો. એ લોકો આવીને જતા રહ્યા, એમ કે અમે અમારી રીતે વાત ચાલુ, કોઈ કાંઈ રજૂઆત અમારો જવાબ નથી આપતા. એટલે આમાં અમને ભારે નુકસાની આવી. હવે આમાં ઉધાર.